કોટડામાં સાત કલાકની અંદર બાર ઇંચ વરસાદ. કોટડા જડોદરમાં સવારે સાડા પાંચથી બપોરે અગિયાર વાગ્યા સુધી સાત કલાકમાં ભારે વરસાદના કારણે બાર ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. મેઘરાજાએ તોફાની બેટિંગ દ્વારા સાત કલાકમાં ભારે મેઘ વરસાવી હતી. બાર ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. જ્યારે આ લખાણ છે ત્યારે પણ વરસાદ ચાલુ હતો. આજુબાજુના ખાંભલા, મથલ, અમરપુર, ઉખેડા, જડોદરમાં પણ દસથી બાર ઇંચ જેટલા વરસાદના સમાચારો પ્રાપ્ત થયા હતા. જ્યારે ખાંભલામાં ત્રણ શ્વાનો પાણીમાં તણાયા હતા. જ્યારે ભૂખી નદીની આવના કારણે કોટડા નલિયા માર્ગ વચ્ચેથી પાપડીમાં મોટો ભૂવો પડતા વાહનો અટવાયા હતા, જેના લીધે કલાકો સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો. દૂધ અને અખબારી વ્યવહાર ખોરવાઈ હતી. ગામની ચાની હોટલો બંધ રહેતા ચાની ચુસ્કીના શોખીનો નિરાશ થયા હતા. ભારે વરસાદના કારણે શૈક્ષણિક સંકુલો બંધ રાખવામાં આવ્યા હતા. વીજ કર્મચારીઓ વીજળી વ્યવસ્થામાં સતત દોડતા થયા હતા. ગડોલ ડેમમાં આવના કારણે બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી હતી. બપોરે ત્રણ વાગ્યે વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ થયું હતું. કોટડા જડોદર ગ્રામ પંચાયત દ્વારા જેસીબીની મદદથી મુખ્ય આવમાં આડે આવતા જરઝાંખર હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ખેતાણી ફળિયામાં આવના પાણી આવતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા.